નાના છોકરાનું એ નાવાનું મન થાય ને કે સંજુ. મસ્ત એવું વાતાવરણ લાગે, પણ વરસાદ ખબર નહીં આવે નહીં તો સારું. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં હશો. હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, નાહી ધોઈને ફ્રેશ થઈને હું બેઠી છું. સંજુ હવે નાહવા માટે ગયો છે અને હું આ બાજુ ચણા પલાળી દીધા છે સવારના. તો હવે ચણાનું શાક ને રોટલી ને એવું બધું બનાવવાનું છે અને રાંધવાની શરૂઆત કરી દઈએ. તો અત્યારે વાગી ગયા છે દસ, એટલે રાંધતા બધા ટાઈમ નહીં લાગે, એટલે થોડીક શાંતિથી બનાવો. એટલે પલાળીને રાખી દીધા છે, તો પછી બાફી લઉં થોડા, ત્યાં સુધી હું લોટ બાંધીને મૂકી દઉં, એટલે પછી મારે ફટોફટ રાંધવાનું જ રહે. અને બહાર છે ને અત્યારે કામ કરતા હતા ને તો કેટલો બધો તડકો હતો, બહાર પણ બેહવા પણ નહોતું થતું ને એવો તડકો. ને અત્યારે કેવા વાદળ બધા થઈ ગયા છે, મસ્ત એવા બધું ઢાકેલું ઢાકેલું થઈ ગયું છે, એટલે મસ્ત એવું વાતાવરણ લાગે. પણ વરસાદ ખબર નહીં આવે નહીં તો સારું, બાકી આગાહીને એવું બધું બોલે જ છે. તો હેંડો હવે રાંધી લઉં, નહીં તો હું વાતો કરતી કરતી બહાર જતી રહીશ પાછી ફરવા. તો ફ્રેન્ડ્સ, રાંધી લઉં ને બધું, પછી તમને છે ને હું આખો રૂમ કમ્પ્લીટ એવો તમને બતાડું હું બ્લોગમાં, તો કન્ટિન્યુ રહેજો અને બહારનું પણ તમને હું બધું સારી રીતે બતાડું.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ બધા ફ્રેન્ડ્સને. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું હવે નાહી ધોઈને ફ્રેશ કમ્પ્લીટ થઈ ગયો છું અને ટામેટા અને ધાણાને એવું અહીંયા ફ્રીજમાં હતું તો લેવા જાઉં છું. અને રેખા રસોઈ હવે બનાવે છે. લાઇટ નહીં ચાલુ કરતા ચાલશે, દેખાય છે એટલે અહીંયા મૂકી દઉં એટલે થઈ જાય, બગડે નહીં. બધા આવતા હોય એ બધા અંદર મૂકી દે, ટામેટા ધાણા ને એવું બધું લાયા હોય, કંઈક ઠંડુ લાયા હોય તે બધું મૂકી દે, અમે પણ મૂકી દઈએ. તડકો પણ થોડોક છે પણ સારું છે, છાંયે છાંયે અંદરનું અંદર રહેવાનું એટલે વાંધો નહીં આવે. લે.
રસોઈ તૈયાર કરે છે બનાવવાનું અને ભૂખ લાગી છે સવારમાં, થોડોક નાસ્તો કરી લો ને.
હમ પણ હવે બપોર થઈ છે ને.
બપોર થાય એટલે ભૂખ તો લાગે. ટામેટા ને એવું કાપી દઉં ને.
હમ ટામેટા થોડા.
તો ફ્રેન્ડ્સ, ટામેટા ધાણા ધોઈને કાપી લીધા છે મસ્ત એવા. અને આ છે
કોણ કાપ્યા? આ મસ્ત એવા કોને કાપ્યા? આ મસ્ત એવા કોને કાપ્યા?
મેં કાપ્યા. હું નીચે બેન તો ઊભી ઊભી હતી હમણાં.
જાને મેં કાપ્યા.
હું જાણે તું તો ઊભી હતી, હું ત્યાં નીચે બે હતો. કીધું છે હું કાપી દઉં છું એમ.
તે મેં તે કીધું પણ કાપ્યા નહીં ને.
હું જ કાપી દીધા. દાદાગીરી જ કરે છે મને મારી જોડે એમ લાગે છે.
હા, ફૂલ
એવું ચાલે છે અમારે. મોબાઈલ પણ ચાર્જિંગમાં મૂકી દીધો છે. રોટલી બનાવવાની બાકી બનાવી દીધી.
બનાવી દીધું.
હા,
હવે જમવાનું બની ગયું છે ને હું તો કપડાં પણ ધોઈ સુખાત કરી આવી અને અત્યાર વાગી ગયા છે સાડા બાર. તો હવે ખાવાનું કાઢી લીધું છે ને સંજુ પણ દેખો કેમ દેખે દેખે ને આરામ કરતે લો કાર ન થવા પછી આવા જ દેખે ને.
એમ જ.
મારે એને એમ ભૂખ લાગી હશે એમ કરીને પાછું મારા વગર ખાવા નહીં બેસતું આવે ને તો એમ કે, એટલે મારે ઉતાવળ કરીને કામ કરવું પડે. ખાધા પછી કપડાં ધોવાનું આળસ આવે, પછી ખાઈને થોડીક વાર બેહવા થાય, આરામ કરવા થાય, એટલે કપડાં ધોઈ દીધા અને હેંડો હવે જમી લઈએ. છે ચણાનું શાક અને રોટલી. કાઢી લે તો કાઢી લે.
હું તમે કઈ કહું છું, કઈ બોલું છું, હું તમારી રીતે કાઢી લઉં.
કાલે શાકભાજી વાળી કેવી અહીંયા રહીને જતી હતી.
આવશે કાલે,
હા, આજે નહીં આવે, કાલે આવશે એમ.
એક દિવસ નહીં આવે.
એ કીધું તું એક દિવસ નહીં આવું, એક દિવસ આવીશ એમ. અમે કીધું કે અમને છે ને થોડુંક બહાર રહીને બૂમ પાડી દેજો એટલે અમે લઈ લઈશું એમ, એટલે શાકભાજી લેવાઈ જશે નહીં. તો હેલો જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને અમે છે ને આ બાજુ ફરતા ફરતા સ્વિમિંગ પુલ બાજુ આવ્યા છે નહીં સંજુ? અને સંજુ શું કરે દેખો તમે.
કચરો કાઢો.
સંજુ નવરો બેઠો બેઠો કે હવે કચરો વચરો કાઢો પાણીમાંથી. એમાંય આ ખાલી જ કરવાનું હોય, પણ એવી રીતના કચરો કાઢ લઈએ ને તો પછી અંદર રહીને જ પાણી પાછું આમ જતું રહે ને એટલે મય ડૂચો નહીં વરી જાય નહીં સંજુ, એવું કંઈક હોય ને.
હા, એવું.
તો સંજુ પેલી સાઈડ બેઠો ને હું આ સાઈડ, હું અહીંયા જ બેઠી હતી પણ અત્યારે જ એ બાજુ ગઈ હતી નહીં. આ મોટો છે આટલો, આ મોટાને નાહવા માટેનો કે સ્વિમિંગ પુલ. અને નાના છોકરાનું બતાડું ફ્રેન્ડ્સ. હાર્યું નાના છોકરાનું એ નાહવાનું મન થાય ને કે સંજુ, એટલે આ બાજુ નાનો છે.
સંજુ કચરો કાઢે છે અને તડકો છે ને, ફૂલ તડકો છે બહાર, આંખ પણ ખુલે નહીં ને એવું. હું કે
સ્વિમિંગ પુલમાં નામ છે કે
તો નાજો ને એક દિવસ, હું આજે નાઈ લે. તો ફ્રેન્ડ્સ, એક દિવસ આયા હતા ને તો બધા આમાં નાહીને ગયા તો સંજુ કહે કે મારે નાવું છે, પણ આ ખાલી કરીને બીજું પાણી ભરશે ને ત્યારે હું નાહીશ, આમ આજે નહીં. કેમ કે કોઈક નાહેલા પાણીમાં પણ નથી નાતો. તો સાચી વાત હોય ફ્રેન્ડ્સ. આ છે ને પાછું ખાલી કરીને બીજા લોકો આવતા હોય ને તો એમને ખાલી કરીને પાછું ચોખ્ખું પાણી ભરીને આપવાનું હોય, પછી એ લોકો નાહીને જતા રહે ને એટલે પાછું બીજું ભરવાનું હોય, એવું હોય નહીં સંજુ?
હમ.
પછી આવી રીતે કચરો સાફ કરવાનો હોય પણ. હા, તો ફ્રેન્ડ્સ, અમે પેલી બાજુથી હવે આવતા રહ્યા છે, એ બાજુ થોડીક સાફ સફાઈ કરી અને હવે અહીંયા આવીને સંજુ બેઠો છે, હું પણ બેહું થોડીક વાર. અને ફ્રેન્ડ્સ, અમારે છે ને જૂના સબસ્ક્રાઈબર આવ્યા હતા અહીંયા, નહીં સંજુ?
હા, જૂના આપણી બાજુના હતા.
હા, અમારી બાજુના જ, પણ જૂના એટલે હવે
ફોનમાં તો કોન્ટેક્ટ કરતા હતા, પણ અમને મળવા આપણે અત્યાર સુધી હજુ મળ્યા નતા એમને.
હમ અત્યાર સુધી નહીં મળ્યા, પણ અમારા બ્લોગમાંથી કોન્ટેક્ટ થયો ને ત્યારથી વાતચીત ને બધું ચાલતું હતું. તો આજે અહીંયા મળવા પણ આવ્યા હતા, તો થોડીક વાર બેઠા અને પછી પાછા જતા રહ્યા. તો બપોરે એવી રીતના અમારો ટાઈમ ગયો નહીં. અને અમારા માટે શાકભાજી પણ લઈને આવ્યા હતા, ભીંડા અને ટીંડોળા ને એવું બધું.
હમ.
એમની વાડીએ એમનું પણ આવી રીતના farmhouse, પણ એમને વાડી છે મોટી, આંબા ને એવું બધું, તો ત્યાં બધી શાકભાજી ને એવું પણ એ લોકોને ખાવા માટે કરતા હોય, તો ઘણું બધું એવું હશે, લઈને આવ્યા છે.
હમ.
તો હેંડો તમને બતાડું. તો દેખો, ભીંડા અને ટીંડોળા ને એવું બધું શાકભાજી લઈને આવ્યા હતા. તો હું અહીંયા જ ખાલી કરીને રાખી દીધું હતું. હવે આજે છે ને ભીંડાનું શાક બનાવવાનું છે, લઈને આવ્યા એટલે હવે બનાવીને ખાવું પડે ને, નહીં સંજુ? દરવાજો વાંખી દેવો પડે. શું કરે છે?
કઈ નહીં.
અહીંયા મસ્ત પવન લાગે નહીં સંજુ? આ બધી લીલગરીઓનો ને એવો બધો પવન આવતો હોય ને તો.
હમ.
તો હેંડો હવે કેટલા વાગ્યા સંજુ? હવે કંઈક આપણે સાડા ચાર થયા ને, હજુ થોડી વાર રહીને રાંધવાનું છે.
સાડા ચાર.
હવે કંઈક કામ હોય ને તો થોડી વાર કરીએ, પછી રાંધવાની શરૂઆત કરી દઈશું. તો હેંડો હવે મળીએ થોડી વાર રહીને. તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજ પડી ગઈ છે ને અત્યારે અમે કામ કરીએ છીએ. રસ્તાની સાઈડમાં સંજુ આવી રીતના સફાઈ કરીને આવા પાન ભેગા કરે છે અને હું આવી રીતના સુપડીમાં ભરતી જાઉં. સંજુ?
ભરી નાખી દે.
આવી રીતના સુપડીમાં ભરી ભરીને નાખું છું. અને દેખો બહારની સાઈડ છે ને, રસ્તાની સાઈડમાં તો આવી રીતના કંઈક સાફ સફાઈ કરીએ છે. તો હેડો હવે સાંજ પડીએ, અત્યાર વાગી ગયા છે છ અને ફટોફટ સાફ કરી દઈએ, પછી રાંધવાનું મોડું થશે હવે, નહીં સંજુ? તો ફ્રેન્ડ્સ, અમે બહાર સાફ સફાઈ કરતા હતા ને એ બધું સાફ કરતા કરતા છે ને સાત આમ અંધારું થવાયું હતું. ટાઈમ તો નહીં ખબર, પણ એટલો ટાઈમ થઈ ગયો હશે. તો અત્યારે આવીને હવે હું ફટોફટ ભીંડા સમારી લીધા ને હવે દેખો શાક બનાવું છું ભીંડાનું. ને સંજુ?
ભીંડાનું શાક બનાવી દો.
સંજુ આ બાજુ બેઠો છે શાંતિથી.
બેવું જ પડે ને, શું કરવાનું?
સાંજ પડે કામ હાથ લાગી ગયું એટલે થોડુંક મોડું થઈ ગયું. થોડાક ધૂળ બહારથી ભરીને અંદર નાખવાની હતી, એ થોડુંક નાખી અને એવું બધું કામ હતું ને સંજુ? તો શાક બની જાય એટલે રોટલી બનાવી લઉં, એટલે પછી ખાઈ લઈએ
ખાઈ લઈએ.
અને પછી બીહીએ. અને બહાર દેખો એકદમ અંધારું થઈ ગયું છે,
કામ લાગી જવાનું.
અંધારું અંધારું. હા, મચ્છર હોય ક્યારે નહીં, પંખો બંધ ને એટલે મચ્છર ક્યારે. તો ફ્રેન્ડ્સ, અમે જમી લીધું છે અને જમીને થોડુંક ફોનમાં જોતા હતા અને અત્યારે વાગ્યા છે રાતના દસ વાગ્યા છે ને સંજુ?
દસ સાડા દસ જેવું થવા આવશે હવે.
હમ અને ફોનમાં જોતા હતા અને શેઠ ને એવા બધા આવ્યા છે ને એટલે પેલી બાજુ છે, પેલા પેલું છે ને આંબાનો ઘર એમાં, તો એ સાઈડ છે એટલે અમે છે ને અંદર બેઠા છે. દરવાજો ને એવું બધું વાંખીને કામ હોય તો પાસે સંજુ જાય છે. તો એવું બધું છે ફ્રેન્ડ્સ, ને સંજુ?
હમ એટલે કઈ કામ પડે કઈ એટલે શું.
હમ તો ફ્રેન્ડ્સ, હવે એમ ઊંઘ પણ આવે છે, કેમ કે બપોરે પણ નહીં સુવાયું, સબસ્ક્રાઈબરને એમ આવ્યા હતા ને એટલે પછી બેઠા હતા એટલા માટે. અને એની ગઈ રાતે પણ એક વાગ્યા લગી અમે જાગતા હતા ને એટલે પછી ઊંઘ આવે છે અત્યારે પણ. અત્યારે પણ દસ વાગી ગયા, કેમ કે પછી અહીંયા અમે એકલા હોય અને અજાણી જગ્યાને એવું લાગે તમને કે મસ્ત જગ્યા છે અને એવું બધું. અહીંયા કેટલું મસ્ત છે. દિવસે તો આપણું બહુ જ ગમે, પણ રાત પડે ને તો ખબર પડે ને સંજુ? હું ને સંજુ બે જ જણ અને આટલું મોટું બધું એમ છે farmhouse. અને આટલા એટલે કોઈ એમ બીજું આમ છે પણ નહીં, કોઈ રહેતા પણ નહીં. બધું તમે દૂર દૂર સુધી બધું જોઈ શકો છો, બધી આમ લીલગરી ને એવું જ બધું છે. અને આ બાજુ ગામ પણ થોડુંક દૂર છે અને આ બાજુ બીજું ગામ છે ને એ પણ થોડુંક દૂર છે, તો આ વચ્ચે પડી જાય એટલે થોડું, હા, બે ગામ વચ્ચે એટલે થોડુંક વચ્ચે પડી જાય.
બે ગામ વચ્ચે છે,
એટલે આમ કે આપણે પણ રાત પડે એટલે પણ થોડુંક એમ થાય કે અમે એકલા જ છે, એકલા જ છે એવું લાગે એમ ને સંજય?
જાગતા રહેવું પડે થોડું
હા, થોડુંક જાગતા રહેવું પડે. અને કેમ કે અમારા ભરોસે જ એમ બધું મૂકીને જ્યાં હોય બધું, એટલે અમારે પણ થોડુંક ધ્યાન રાખવાનું હોય. અને થોડુંક એમ આ કામ એકદમ એમ વિચારે ને તો એકદમ સહેલું અને એમ વિચારે ને તો એકદમ અઘરું કહેવાય, નહીં સંજુ?
થોડુંક અઘરું લાગે.
હમ કંઈ હાવ એમ કે આપણે આવી જગ્યા છે, કામ ઓછું છે એમ, પછી એમ થોડુંક બધું વિચારે ને તો થોડુંક અઘરું લાગે કે કેટલું સાચવીને રહેવું પડે એવું બધું હોય.
હમ
ગામ કે એવું કંઈક નજીક હોય ને કોઈક રહેતા હોય ને તો આપણે થોડુંક એમ નિશ્ચિત થઈ જઈએ કે હા નહીં કોઈક રહે છે એટલે એટલી બધી બીક નહીં હોય. પણ એકલા હોય ને એટલે થોડુંક એમ લાગે. એટલે હું છે ને આંખ બંધ કરું ને તે દિવસ તો મને તૈયારમાં જ આંખ ખુલી જાય, ઊંઘ જ નથી આવતી. તો એવું બધું છે ને સમજો?
એવું હોય પણ હવે તડકાનું છાયાનું એવું કંઈ કામમાં નહીં કરવાનું, આરામથી કામ કરવાનું, પણ થોડુંક એવું હોય પણ કરવું તો પડે.
હમ
અને આપણે અમે સબસ્ક્રાઈબ અમે આવ્યા હતા અમારે ત્યાં, પણ અમે એટલું પૂછવાનું ભૂલી ગયા હતા કે તમને બ્લોગમાં લેવાના કે નહીં એમ. અને હવે પણ પાછા ગમે ત્યારે કોઈ પણ સબસ્ક્રાઈબ આવે તો ત્યારે અમારા જોડે ફોનમાં કોન્ટેક્ટ થાય તો તમારે કહી દેવાનું કે અમને વિડીયોમાં લેજો, તો અમે તમને વિડીયોમાં લેશું.
હમ કેમ કે અને મોટા ભાગે અમે જઈ જાય ને તો બ્લોગમાં ના પાડે ને કે હા અમને નહીં લેતા એ ચાલશે એમ કે ને, એટલે અમને એવું દિમાગમાં જ નહીં આવે કે કોઈકના બ્લોગમાં લેવાનું અમુકના.
નહીં જ લીધા. હમ હમ એટલે તમે અમને મળવા આવો તો તમારે કહી દેવાનું કે અમને બ્લોગમાં લેજો તો અમે તમને લેશું, અને તમે ના કહો તો અમે નહીં લઈએ, અમારાથી નહીં લેવાય એમ અચાનક, કેમ કે અમારે પણ વિચારવું પડે.
હમ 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 તો એવું બધું છે.
એટલે અમે બ્લોગમાં નહીં લીધા, બાકી સબસ્ક્રાઈબરો તો ઘણા બધા મળ્યા.
અને હમ તો ફ્રેન્ડ્સ, આવી રીતના અમે બેઠા છે હું ના સંજુ, અને હવે છે ને હુઈ જઈએ એવું લાગે છે, તો આ બ્લોગ અહીંયા સુધી રાખી દઈએ હાવ નહીં, પછી સવારમાં પાછું જાગવાનું હોય.
હમ
તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી જ રાખી દે અને નવા હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, જય શ્રી રામ, જય Shri Krishna, bye bye અને ગુડ નાઇટ.
good night, જય માતાજી.
અને મસ્ત મસ્ત કમેન્ટ પણ પાછા કરતા રહેજો. તમને કયા હું કેવું લાગે છે કેવું નહીં, ગમે એ તમારે કમેન્ટ કરવી હોય તો તમે કરી જ દેજો. તો બાય બાય. સંજુ ભાઈ, તારે કેવું હોય કીધે ફ્રેન્ડ્સને.
ઊંઘ આવે છે, તમે પણ સુઈ જજો. અમારો બ્લોગ તો લગભગ બપોરે જ આવશે એટલે.
હા, કાલ બપોરે આવી જશે બાર વાગે, સાડા બાર વાગે એટલા ટાઈમે મૂકવાની હવે કોશિશ કરીએ છીએ, થોડોક ટાઈમ મળે એટલે. તો બાય બાય.